હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમળાનું જ્યુસ. આમળાનું જ્યુસ પીવામાં ખૂબ જ ગુણકારી હોય છે. બાળકોને જો આંખમાં નંબરની પ્રોબ્લેમ હશે તો આ જ્યુસ પીવાથી ખૂબ જ ફાયદો થશે અને આમળાનું જ્યુસ સ્કિનની ગ્લોઈંગ પણ વધારે છે અને આમળા ડાયજેશનમાં પણ ખૂબ જ ગુણકારી હોય છે. તો ચાલો બનાવીએ એકદમ સુપર ટેસ્ટી આમળાનું જ્યુસ. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આમળાનું જ્યુસ બનાવવા માટે આપણે આ રીતે આમળા લીધા છે, અડધું લીંબુ લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, સંચળ પાવડર છે, ફુદીનાના પાંદ અને આ રીતે સાકર લીધી છે અને સાથે સાથે જ્યુસમાં એડ કરવા માટે આ રીતે મધ લીધું છે. હવે આપણે આમળાને કટ કરી લેશું. તો અત્યારે આપણે આમળા લીધા છે તેટલા આમળાથી 2થી 3 વ્યક્તિને સર્વ થાય તેટલું જ્યુસ તૈયાર થશે. તો આ રીતે આપણે નાના ટુકડામાં આમળાને કટ કરી લેશું અને આ રીતે તેમાં બીનો ભાગ હોય તેને આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે આમળાને કટ કરી લીધા છે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. તેમાં ફુદીનાના પાંદ એડ કરશું, આદુનો ટુકડો એડ કરશું, સંચળ પાવડર એડ કરશું, સાકર એડ કરશું. તો તમારે આ જ્યુસમાં સાકરનો ઉપયોગ કરવાનો છે, ખાંડનો ઉપયોગ જરા પણ નથી કરવાનો. જો તમારે ગોળનો ઉપયોગ કરવો હોય તો ગોળ પણ લઈ શકાય. 1/4 કપ પાણી એડ કરીને આપણે જ્યુસને પીસી લેશું. તો અત્યારે આપણે થોડું પાણી એડ કરીને આમળાને બરાબર પીસી લેશું. ત્યારબાદ આપણે થોડું વધારે પાણી એડ કરશું. તો આ રીતે આપણે જ્યુસને બરાબર પીસી લીધું છે. હવે તેમાં થોડું વધારે પાણી એડ કરીને એકદમ સારી રીતે બ્લેન્ડ કરી લેશું. ત્યારબાદ આ જ્યુસને આપણે ગાળવાનું છે. તો આમળામાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, તો આપણે જ્યુસને ગાળીને જ લેવાનું છે. તેમાં થોડું પાણી એડ કરશું. ત્યારબાદ આપણે આમળાના ફાઇબરમાંથી બરાબર દબાવીને જ્યુસ કાઢી લેશું. આમળાનો પલ્પ એકદમ કોરો થાય ત્યાં સુધી આપણે જ્યુસને કાઢી લેવાનું છે. તો આ રીતે દબાવશો તો બધું જ્યુસ નીકળી જશે અને આમળાનો પલ્પ એકદમ સરસ કોરો થઈ જશે. તો તમે જોઈ શકો છો આમળામાં જે આ ફાઇબરનું પ્રમાણ છે તે એકદમ સારી રીતે કોરું થઈ ગયું છે અને બધું જ્યુસ સારી રીતે નીકળી ગયું છે. તો આપણું એકદમ સરસ પરફેક્ટ જ્યુસ તૈયાર છે. વધારે ઘાટું પણ નથી અને વધારે પાતળું પણ નથી. હવે આ જ્યુસને વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે 2 ચમચી મધ એડ કરશું. તો આમળાની તાસીર થોડી ઠંડી હોય છે, તો જ્યુસ બનાવતી વખતે આદુ, ફોદીનો અને સાકરનો જ ઉપયોગ કરવાનો છે, ખાંડનો ઉપયોગ જરા પણ નથી કરવાનો.
તમે સાકરની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને આ બંને ન એડ કરવું હોય તો મધની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની. તો આમળાની તાસીર થોડી ઠંડી હોય છે અને આ રીતે જ્યુસ પીવાથી ઘણાને શરદીનો પણ પ્રોબ્લેમ રહે છે. જો તમે મારી રીતે જ્યુસ ટ્રાય કરશો તો તમને શરદીમાં પણ રાહત રહેશે. તો બાળકો અને મોટા બધાને આ જ્યુસ સવારે નરણા કોઠે લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. સ્કિન ગ્લોઈંગ વધે છે, આંખનો તેજ વધે છે અને ડાયજેશનમાં પણ ખૂબ જ ઉપયોગી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા જ્યુસની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.